टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
છે સમાચારમાં આગળ વાત અમદાવાદની કરીએ, જ્યાં નરોડા પાટિયા પાસે અકસ્માત થયો છે. કાર ચાલકે દરવાજો ખોલતા બાઇક ચાલકને ટક્કર લાગી હતી અને બાઇક ચાલકને ટક્કર લાગતા ટ્રકે અડફેટે લીધો છે. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. બાઇક સવાર અન્ય એકને ગંભીર ઈજા પણ પહોંચી છે. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ફ્લાયઓવર બના બનાવવાની કામગીરીને લઈને રોડ સાંકડો થયો છે અને રોડ સાંકડો થતા અકસ્માતોની ઘટનામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. અને આના દ્રશ્યો પણ સામે આવ્યા છે, સીસીટીવી દ્રશ્યો કે જેની અંદર બાઇક સવાર ત્યાંથી પસાર થતો હતો, તે દરમિયાન સાઇડ પર ઉભેલી કાર ચાલકે કારનો દરવાજો ખોલ્યો અને તેની ટક્કરે બાઇક સવાર ફંગોટાયો હતો. જો કે ટ્રક પાછળથી આવી રહી હતી અને તે દરમિયાન ટ્રકે આ બાઇક સવારને અડફેટે લીધો હતો અને તેના દ્રશ્યો પણ સામે આવ્યા. વધુ વિગતો સાથે સંવાદદાતા મિહિર સોની ફોન લાઈન પર જોડાયા છે. મિહિર, જે રીતે વારંવાર અકસ્માતની ઘટનાઓ પણ હવે અમદાવાદ શહેરમાં વધી રહી છે, રોડ સાંકડા થઈ રહ્યા છે તેવા આક્ષેપો લોકો કરી રહ્યા છે અને તેને કારણે અકસ્માતનો ભય પણ હવે લોકોને સતાવી રહ્યો છે.
કુશાગ્ર, આ નરોડા પાટિયા વિસ્તારનો બનાવ છે કે જ્યાં આગળ આ અકસ્માત બન્યું હતું, જે કારણ છે કે ફ્લાયઓવર બનવાની કામગીરીના કારણે જે ઉપયોગમાં લેવાતો વપરાશ માટેનો રસ્તો છે તે સાંકડો થયો હતો અને જેના કારણે કાર ચાલકે વચ્ચે કાર રોકી અને દરવાજો ખોલતા અચાનક જ જે પાછળથી સવાર થતા બાઇક સવારને ટક્કર લાગતા તે રસ્તા પર પડ્યો હતો અને આ જે બાઇક ચાલક પર ટ્રક જે છે તે ચડી જતા ઘટના સ્થળે બાઇક ચાલકનું મૃત્યુ નીપજ્યું છે. આ કાર ચાલકની ગંભીર બેદરકારીના કારણે એક માસૂમનો જીવ છે તે ગયો છે. સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. આ ઘટનાને લઈને હાલ ટ્રાફિક પોલીસે પણ સીસીટીવીના આધારે તપાસ જે છે તે શરૂ કરી છે. કુશાગ્ર.
જી મિહિર, માહિતી બદલ આપનો આભાર.